Happy Mother's Day, mummy.
Thank you.
ને વિડીયોમાં વાહ કહી દઈએ કે મારા પિયરના મમ્મી છે ને, એને હેપી મધર્સ ડે. હવે કિરણબેન તમે કે નવું મહેમાન લઈ આવો. નાનું મહેમાન, એ નવું મહેમાન આવી જાહે અને શિવનો હથવારો. આમણે હતું કે આજ મધર્સ ડે છે ને, એટલે હું આજે જ જણાવી દઉં. આજથી બેસ્ટ દિવસ કયો હોય એક માં હાટું. ને એનું બચ્ચું જોરિયા. જો જો જો, ભાગ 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 ભાગ. વયું ગયું એ તો. હા, બેઠી. ઓલું તો વયું ગયું. ગયું ને? કેમ ગયું બંબાટ દોડી? કેમ ગયું? એમ ગયું. એન પાસે જાઉં તો જા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને સવાર સવારના કેટલા વાગી ગયા હોય અહીં બારીએ જોઈ લે. બારી બારણા જ ખુલ્લા છે. 8:45 થઈ ગયા. ફોન હાથમાં છે છતાંય ઘડિયાળમાં જોઈએ. 8:45 થઈ ગયા અને છે ને પેલા ગોળ રોટલી દઈ દઈએ. હાલ, તું ક્યાંથી હાલી? હું આવી કા? તો છે ને અમારે 6 વાગ્યાની લાઇટ વહી ગઈ એટલે સાય છે ને અધૂરી પડી. વાહિંદા થઈ ગયા, ફરિયા વરાઈ ગયા, સાય અધૂરી પડી. સાય મૂકી લીધી હતી ને ત્યાં તો છે ને લાઇટ વહી ગઈ એટલે થોડીક ફરી ગઈ ને થોડીક ટૂંકમાં બાકી છે હજી. આવવાની બહુ વાર્તા ન લાગે, પણ થોડીક વાર રહી ગઈ હોય ને 10 મિનિટ લાઇટ હજી, તો સાયનું કામ નીકળી જતા. તો હવે જ્યાં લાઇટ આવશે ને ત્યાં 10 મિનિટ ફરશે, પછી સાયનું કામ પૂરું થાય. મિનિયા ગયું તારું બસું તો ગયું. અમારે સીવું ગઈ તુલસી પાસે, એ કે રોટલી મને કે દે ને રોટલી દઉં. મેં કીધું રોટલી નહીં ખાઈ. ઓહો હો, કેમ કરે શિવ? ઓહો હો, બેહી જા તો, બેહી જા તો. હા, ડાઈ છે. કેમ કરે શિવ? કેમ કરે? વાલું કરે છે પાછી તો વાલું કરે. હા, વાલું કરે શિવ. કેમ કરે વાલું? કેમ કરે વાલું કરે? જો જો જો, કેમ કરશે? જો, હાથ ફેરવશે એટલે જો. તુલસી ઈ ન ખાઈ, ઓગળશે ઈ. દાદી વાટવા ગયા. હાલ, આપણે અહીંયા ઘૂમરો મારી આવી. હાલ. વહેલી ઉઠી ગઈ શિવુઈ આજ. લાઇટ વહેલી વહી ગઈ ને બારી બાયણા ખોલી જ નાખ્યા. ટાઢા રેકતા વરે, પણ પવન બહુ ન હોય આમ. ટાઢા રેકતા વરે, પણ પછી નીંદર ન આવી હતી, ઉઠી ગઈ વહેલી. તે હવે આગળ શિરામણ કરીને પછી મમ્મી ગયા છે ગદપ વાટવા. ગદપ આખી વીટાઈ ગઈ છે, ઓલી વેલ છે એમાંથી વાટતા જરીક વાર લાગે. હાલ જઈએ દાદી પાસે. લે સિયા આવી, જા. લે સિયા આવી. હા.
ભાઈ ગઈ તો અંદર રમકડાવે. સી આવી સીધી રમકડાવે ભાઈ ગઈ, ને અમે દાદી પાસે જાતી હતી બે. હજી છે ને ભીનું છે, કાલે હરેવડું આવી ગયું હતું, હજી ભીનું ભીનું છે ખેતરે. હું ના રે ચોમાસું આવી ગયું છે એવું થયું. આ વખતે મહિનો દી વહેલું છે ચોમાસું. ઓલી મમ્મી સિયા આવી ને તો સીધી ભાગી ગઈ ઘરમાં જ. તો પેલા અહીંયા આવતી હતી તમારી પાસે, પછી સીધી ઘરમાં ભાગી. જો આમ જો, હું નથી કહેતી કે આ વેલ આખી વીટાઈ ગઈ છે, જોતા કેટલી તકલીફ થઈ વાટવામાં.
હા, વેલ ગુથાઈ જાય.
વાકી કડે જ વાટવાની, આ બેહીને તો વાટી જ ન હોગી.
એ વાટી જ ન હવે. હા, જેમ આમ વેલ વધતી જ જાય, ઘાએ ઘા વધી જાય હાવ. આ બધા ક્યારે ઊભા હતા.
આ એકમાં જ હતી, એક ક્યારામાં જ હતી ને આ જો એક ક્યારામાં જ હતી.
હા,
ઓહો, અહીં તો જો
પછી વેલ હોય ત્યાં ગદપ જાતી પણ રે,
બરી જાય. હવે બધા જાજી જાજી વાટીએ તા ખરી, પણ હવે
વીંટાઈ જાય. પછી બહુ ખાઈ નહીં વેલવારી.
ખાઈ નહીં. ઓલી સેલા ક્યારામાં જો ઊભી છે ગદપ, એમાં ને જ બહુ
એ તો આજે આ વાટી લે હું તો ત્યાં પૂગી જાય.
પૂગી જાહે ને હાલવા જ મંડે ખાઈ કા.
હા, હાલવા જ માંડે વેલ.
હા, કામ આવું હાલ ને, આ રમકડા બધા યાદ છે બાસ્કેટમાં જ કંઈક ગોતતી લાગે એટલે મને પૂછે.
ન્યા રે ન્યા.
ન્યા આવું જ છું, તું અહીં ભરાઈ રહી ગારાવાળી. ઓલો નવો વાટ છે ને એ એક છેલ્લો વાટ કે અસલ આવશે, બાકી તો હવે બસ જાતી રહે ને એમ.
હા, હવે આ મહિનો છે, પછી આવતા મહિનામાં તો બહુ વધે નહીં, પછી ખળબર કરી જાય. જો આ ખડ જો થવા માંડ્યું.
એ તો આવે છે બે જણીઓ અહીં. કામ ગોતે માર દીકો?
કાં ગોતે?
હું ગોતે? બે જણીઓ છે એટલે બે બેનો આયલી આવે છે. સીવું ને સિયા બે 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 અક્ષરની. આમ તો અમારે શિવાની છે, પણ મમ્મી પહેલાથી સીવું સીવું કહીએ એટલે આપણે સીવું જીભ વરી ગઈ.
હા,
હું સીવું ને કહું ને કે તારું નામ શિવાની છે, મને કે શિવાની નહીં સીવું એ કે. હું ગોતે હવે કે?
કાં ગોતે? સિયા આવી હે.
ઓય કેવા આવી? હા, સિયા આવી તાર ભેગી રમવા.
રમો હવે.
એ સિયાને તો હમણાં જે જે કરવા જવાનું છે, 11 વાગે જવાનું છે ને. તો 10 વાગ્યા છે ને જો હંજવાર પોતા થઈ ગયા. હવે થોડાક લુગડા છે ધોવાતા બેહું, પણ અમારે છે ને આ નળમાં હવે પાણી ધીરું પડી ગયું. બપોર થાય તો આવતું બનાવી થઈ જાહે. એમ તો કુંડો તો મોટો છે, પણ નળું જો છે ને તે પાણી ગતનું ધીમું એ કે મમ્મી કે પડી ગયું છે. ને કાલે બપોરે કુંડો ભરવા તો એક પપ્પા ગયા હતા, પણ ફૂલ લાઇટ નથી કે ડીમ હતી. ઓલી બપોરે 1 કલાક 1.5 કલાક આપી હતી, એ ડીમ આપી છે, ફૂલ નહીં આપી હોય હતી. મોટર ચાલુ ન થઈ, કાલે ન ભરાણો. હવે આજે કાપ મૂક્યો છે કે બપોરે કે 2 વાગે કે લાઇટ આવશે તે હવે 2 વાગે લાઇટ આવશે તો જાહે કુંડો ભરવા, જો ફૂલ આવશે તો ભરાઈ જાહે.
આજ સિયા છે રમ્યા રાખી.
ઈ આકડી બે ધૂળમાં રમતી હતી પોતું કરતી હતી. હું કહું આકડી પોતું કરી લઉં પછી અંદર રમો, પણ હું પંખો તો છે ને બારી પાસે, આમ તો નહીં વાંધો, બારી પાસે રમેશ બેઠી બેઠી ત્યાંથી ટાઢારેક વૈરા રાખે.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો કામ તો થઈ ગયું, પણ લાઇટ ન તો કે લાઇટની અટાણે તો આપણે જરૂર ન હોય, બપોરે જરૂર પડે લાઇટની, અટાણે તો નહીં રે ન હોય.
અટાણ હા, હવે ઘઉં તો હમા કરવાનું કામ નીકળી ગયું, બપોર લંબાવીએ પણ કે લાઇટ વિના ન કામ
હા, હું હોય તે પંખો બંધ થાય ને, પણ લાઇટ જ નહોતી જો ને.
કામ મેળાવે હુવાનો વરી.
હા,
શિવું હાલ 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 હાલ, હતા હું નથી, હાલો નાઈ નાઈ કરવા જવાનું છે. ઓય હું નાના, હું નાના નાઈ નાઈ નથી કરવી એમ. આમ જો મારે સામું જોતા નાઈ નાઈ નથી કરવી એમ. કરવી તો જો હો. હાલ હાલ હાલ, તાર શેમ્પૂન ક્યાં પડ્યું? હાલ લઈ લે. ક્યાં પડ્યું શેમ્પૂન? લઈ લ્યો. હાલો નાઈ નાઈ કરાવતો. હાલો ચડી નથી હકતી, એ ચડી નથી હકતી. હા હું આવે ચડી નથી હકતી ચડલી પર. આમ જો મારા સામું જો હરખી. એ ડાયો દીકો આમ જો, હો ડાયો દીકો નાઈ નાઈ કરાવ દો. હાલ ડાયો દીકો હાલ નાઈ નાઈ કરાવ દો. હાલ દેખાય તુલસી, દેખાય ત્યાંથી? હે હાલ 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 વેલી નાઈ નાઈ કરાવ દો. અસલ હાલ માથું ધોઈને હાલ માર દીકલાને. આવે ને માર દીકો, ડાયો દીકો. તો 3:30 વાગ્યા અને અમારે સંજા ડકુડી હમણાં ઉઠી, એને માથું હમું કરતી તો આજ વાળને ધોઈને હુરાય થારી 2 કલાકની નીંદર કરી લીધી હતી. આકડી ઉઠી એને રેડી કરી દીધી. હવે મને કે તું બેસી જાય કે હું તને કે માથું હમું કરતા હતી. હવે એ મને કરે છે. જોઈ કેટલીક વાર લાગશે હજી? 10 મિનિટથી તો ઓર આવે છે. શું કરે? પીનું નાખે, બકલ નાખે કે શું કરે? પીનું નાખે છે. મસ્ત ઓરાવી દે ને. હાંજ સુધી છૂટવું ના જોઈએ હો. નહીં છૂટે ને? કેટલીક ખરીદી કા? બહુ ખરી. હા એ મૂકી આવ્યું ને પછી પાછી હાલ હજી વાં લેવા જઈ જો, હજી ખરી હશે.
ત્રણ ઉપાડ લીધી હો, એક
ત્રણ ઉપાડી પાછી ઉપાડી. તું કેમ હાલતો છે? હાલતો
તો કાખમાં લઈ લીધી.
હાલ જોઈએ, હું જોઉં તું કેમ ભેગી કરીને આવે છે. જો કાકા ગયા.
તો અટાણ પવન છે ને એકદમ ન હતો, આકડી જ જો ધીરો પડ્યો, એકદમ હુહવાટી બોલતો હતો પવન. એટલે કેરીયું મોર આકડી ખર્યું હતી, પપ્પાએ ભેરિયું કરીને કુંડામાંથી મૂક્યું, પછી પાછું આકડી ખર્યું હતી, અમે આકડી ચબાણે નીકળ્યા હતી. હર્ષભાઈ શિવન કીધું ઈ કે કેરીયું ફેરી કરી હતી, ત્રણ હરખી ને હરખી ઉપાડી જાતી હતી. હવે નથી દીકા.
આવતી અહીંયા બે.
એ વાહ, હાલ હાલ હાલ, કેટલીક છે જોયા જોયા. પૂરું પૂરું હવે.
તો હાલો 5:30 જેવું થઈ ગયું ને કાલ મેં થોડો ઉતાર્યો હતો તે કિરણ કે પબ્લિક કહે કે સરસ બનાવે ભાવેશભાઈ, એને આવડે થોડું ઘણું. તો કિરણ કે પાછો લ્યો, તે મેં વળી પાછો મોબાઈલ હાથમાં લીધો કે ના કિરણ?
થોડું ઘણું નહીં, બહુ ભાઈ નહીં ને એમ કે એમ કોમેન્ટ આવી કે ભાવે આજ કંઈક નવું જ વિડીયોમાં બ્લોગમાં લાગ્યું કે આજે ભાવેશભાઈએ કે હાથમાં ફોન લીધો. તો મેં કીધું હાલો ભાવેશભાઈ નેવરા હોય ને તો એક ક્લિપ તો એક ક્લિપ ભલે ઉતરે પણ એને હાથમાં ફોન દઈ દેવો. તો અટાણે મેં કીધું તમે લઈ લ્યો, લઈ લ્યો ફોન હાથમાં.
ને આજે કઈ ખાસ દિવસ એ છે ને મમ્મીને ખબર હોય તો મમ્મીને પૂછીએ જઈ.
ખાસ એટલે બહુ મોટો દિવસ છે હો મમ્મી.
મને તો કઈ ખબર ન હોય, તમને જવાનિયાને બધી ખબર હોય.
જવાનિયા નહીં, તમારે લગતો જ છે કાં ભાવેશભાઈ?
હા, તો જણાવી દે.
હા,
જણાવી દઉં.
હા
ભાવેશભાઈ તમે કયો.
તું કે ને તને ખબર હે.
હું કહું તો હાલો ભાઈ, આમાં અમને છે ને બીજા સ્ટેટસ જોઈને ખબર પડે, આમાં અમે તો કાંઈ અમારા કામમાં હોય ને તે કઈ ખબર ન પડે.
હા,
તો આજ છે ને મધર્સ ડે છે ને મને બપોરે છે ખબર પડી, એટલે હવે અટાણે મમ્મીને વિશ કરી દઈએ. મારા મમ્મી તો વાં છે, પણ આ મારા હાહુ મારા મમ્મી છે, હાહુ ને માં એક સમાન. તો happy mother's day mummy.
thank you.
ને વિડીયોમાં વાહ કહી દઈએ કે મારા પિયરના મમ્મી છે ને એને હેપી મધર્સ ડે. ને પછી શિવ મને કહે કા હું શિવ પાસે જાઉં.
તો હેપી મધર્સ ડે બધાને. ને શિવ, શિવ તુંય બોલ.
શિવ મને કહે એકવાર ઊભો તો રાખ હિંચકો જરીક.
શિવું
કઈ નહીં, ઊભો ન રાખતો. ઈ છે ને એકલી ને આવડી ગયું હિંચકતા.
હા
ત્યાંથી કહી દે મમ્મી હેપી મધર્સ ડે કહી દે.
હા લે હવા.
આવડી ગયો. હાલો તો ભાઈ આજે દિવસ છે તો ખાસ દિવસ છે મમ્મી માટે ને હેપી મધર્સ ડે. આવા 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 મમ્મી ને હાહુ બધાયને મળે કા મમ્મી?
ને સિયા આપણે આવી છે રમવા.
હા,
અમે શિવની ખાસ ફ્રેન્ડ
ખબર આવી
ખાસ ફ્રેન્ડ હો.
કે નહીં સિયા?
બેન.
કેમ છે સિયા, સારું ને?
હા.
મજા આવે ને રમવાની?
હા.
શિવ આવે મજા આવે, અને આમાં શિવને મજા આવે.
વાહ, હમણાં વેકેશન છે કે હું?
હા, હમણાં વેકેશન છે.
હા, હવે કેટલામાં આવીશ?
પાંચમામાં.
વાહ,
આ કઈ કે?
હા, બોલો. હા.
બે બેન મજા આવી જાય.
હા, શિવન બહુ જ ગમે, શિવ આવે એટલે.
અરે વાહ, હરખાણી જો.
એ પાછી જોજો. હા, પગું ફૂટકાડીને મમ્મીને આવડી ગયું ને ઈ અમે અહીં પાસે ઊભીએ ને તો એમ કહે કે લાગી જાહે આ ઘાર્યો. ને ઓલો રોંઢે પવન આવ્યો ને તો એને મને શું કીધું ખબર? મને કે આમ અંદર આવ્યું નહીં કે અહીંયા પવન છે કે હું કહું હું ઉડી નહીં જાઉં, તો કે ઉડી જાય તો આમાં ઉડે કાં? તમારે જેવા ઉડી જાય, અમારે જેવા કાં ઉડે? શિવ, વાવાઝોડું આવે તો ઉડીએ અમે તો હવે. 6:30 થવા આવ્યા ને હવે છે ને સિયા વહી ગઈ. આગળ સિયા ને મમ્મી આવી ને તે હવે સિયા વહી ગઈ. તે આ કે છે ને મારે કે ત્યાં જ જવું સિયા પાસે. તે અમે કીધું હાલ તો હવે એને લઈને અહીંયા જાઉં ભૂમિને ઘેર, બરાબર ને? સિયાન પપ્પાનું નામ શું છે શિવ? રાજુ. રાજુ બાપા નથી થતા તને? રાજુ બાપા થાય ને? હમ? રાજુ થાય. આમ જોઈને કે જોઈ કાં થાય?
રાજુ.
રાજુ. હાલી રે હાલ. તે હવે અટાણે રોંઢાના કામમાં કંઈ આજ જાજુ હતું નહીં, શોર્ટ વિડીયો વહેલો ઉતારી લીધો હતો. તે હવે અટાણે કંઈ કામ હતું નહીં, તે હાલ મેં કીધું જઈએ, કામ હોય તો ન મેળાવે જવાનો. ને અહીંથી છે ને આ ફૂલડા નહીં દેખાય, ઓલી બાજુથી દેખાડી. આ જંગલના ઝાડવા છે ને જો, એમાં રૂપારા પીરા ફૂલ આગેથી એવા અસલના દેખાય. જો આ આગેથી અસલના દેખાય, આમ ઉપર હોય, ઉપર ગાળે. એટલે અટાણે એકદમ આ ખેતરમાં છે ને નકરું પીરું ફૂલ જ ખર્યું હોય. ને આપણે આજ મધર્સ ડે છે ને, તો તમને એ જણાવી દઉં. દીકુ ધીરે ધીરે તાલ કે આમાં હમણાં ઘણા પાછા પૂછે છે કે કિરણબેન હવે કે આમાં આમ કંઈક એવું મૂક્યું હોય ને, હમણાં જો માછલીઓ આવી આપણે ઘેર. હા, એ કહી દઉં. આ આમણી આમણી ઊભી રહે, ધીરે ધીરે હાલ. તો એ બે માછલીઓ જે કુંડામાં રાખી હતી ને એ છે ને વાઈવે પાસ મૂકી આવ્યા, કેમ કે અહીં ઓલો કૂતરો નાનો ગલિયો છે એ હક નતો લેતો, એટલે પાછીમાં મૂકી આવ્યા છે. ઘણી ઘણી એમાં જોયા રાખેલ માછલી હલે ને તો તે હું કા પતાવી દે હે, એથી તમે મૂકી આવો. તે કુંડે પપ્પા મૂકી આવ્યા. તે માછલીનો વિડીયો મૂક્યો ને કે આપણા ઘરે નવા મહેમાન, એટલે બસ ઘણી કમેન્ટો આવી છે કે હવે કિરણબેન તમે કે નવું મહેમાન લઈ આવો. નવું મહેમાન આવી જાહે, ટાણું થાહે એટલે. આમણી ધીમે ધીમે હાલ, મને પૂગવાય નથી દેતી. સીવું જો 4 વર્ષની થવા આવી, પણ બધું છે ને આપણા હાથમાં ન હોય, એટલે ભગવાનની મરજી હશે તો અહીંયા નાનું મહેમાન, એ નવું મહેમાન આવી જાહે અને સીવુંનો હથવારો. આમણે દીકો ધીમે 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 ધીમે. ઈ કહેવાનું હતું કે આજ મધર્સ ડે છે ને, એટલે હું આજે જ જણાવી દઉં. આજથી બેસ્ટ દિવસ કયો હોય એક માં હાટું, એટલે છે ને વહેલા વહેલા સમાચાર. મને જેટલી ખુશી હોય એટલી તમને પણ હોય ને જાણવાની ખુશી. શું કે?
એ આમ હાલ, તારી હગી આ બકાલું વાવેલ છે. આમ હાલ, આમ ધોરિયામાં જો અહીંથી. હા, પાછી એમાં જ આવી. હાલ. હા, બસ. હા, એમ. કોણ આવ્યું તું? મામા, નાની ને અહીંયાથી આવ્યા હતા. એટલે જેમ બને એમ વહેલું સંભળાવવાની કોશિશ કરી. બરાબર ને શિવ? આમ જો તો, આમ જો, એક વાત કહું. આમ જો મારે સામું જો, હું તને એક વાત કહું. તારે તાર જેવું નાનું નાનું હથવારો જોઈએ? હે? પછી હે?
બાય. બાય.
હું જોઈએ?
બાય.
રમાડવો કા? એમ જો તો ખરી, એને ખબર પડી જાય. એવડા એવડા ટાયાને ખબર પડી જાય છે. જા દે, જા દે, જા દે, જા દે. હા, એમ નહીં, હરખો. કેચ, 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 કેચ. જા દે, જા દે. ફૂલથી ખંજવાર આવી છે એવું વાળમાં. જા દે, જા દે, જા દે. હવે મજા આવી, હવે મજા આવી એ શિવ.